Hello friends, welcome back to Muktti's kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે
બનાવીશું. તો અહીંયા સવાર સાંજ આપણે જમવામાં શું અને કયા શાક બનાવીએ એ મોટો પ્રશ્ન થઈ જાય છે. તો અહીંયા હું એ જ રીતે સવારે અને કાં તો સાંજે કયા શાક આપણે ફટાફટ બી બને અને એકદમ ટેસ્ટમાં ને ઇઝીલી બની જાય, તો તમે ફૂલ રેસીપી જોઈ શકો છો. તો પહેલાં અહીંયા
અહીંયા તમે મૂળાનું શાક બનાવતા હશો, પણ લોટવાળું કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું. તો હું લોટવાળું મૂળાનું શાક બનાવવા માટે તમારે સૌથી પહેલાં મૂળા લઈ લેવાના છે. અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલા મૂળા લીધા હતા અને એને ભાજી સાથે લેવાના, ફ્રેશ લેવાના અને ભાજીને રફલી ટુકડા કરી દેવાના અને મૂળાને બી નાના ટુકડા કરી દેવાના. હવે સૌથી પહેલાં આપણે મૂળા વઘારવાના છે. તો ગેસ ચાલુ કરીને પેન મૂકી દેવાનું, એમાં બે ચમચા જેટલું તેલ લેવાનું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેવી આપણે મેથીના દાણા એડ કરીશું. મેથી તતડી જાય પછી અડધી ચમચી જેવું જીરું એડ કરવાનું, પાંચ ચમચી જેવું હિંગ પાવડર અને પાંચ ચમચી જેવું હળદર પાવડર એડ કરીને તમારે જે મૂળા આપણે પહેલાં કટ કર્યા છે, ખાલી તમારે અહીંયા મૂળા જ પહેલાં એડ કરવાના છે, ભાજી અહીંયા સાથે એડ નથી કરવાની. મૂળા એડ થઈ જાય પછી તમારે મિક્સ કરી લેવાનું. ગેસની ફ્લેમ તમારે લો ટુ મીડિયમ રાખવાની રહેશે. અહીંયા તમારું મૂળા સરસ રીતે મિક્સ થઈ જાય પછી આની અંદર તમારે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. મીઠું એડ થઈ જાય એટલે તમારે મિક્સ કરી દેવાનું. હંમેશા મૂળાનું શાક વઘારો ત્યારે તમારે એમાં મેથી દાણા જરૂરથી એડ કરવાના, જેથી મૂળા તમને વાયડું ન પડે. ઘણા લોકોને જે ગેસ થાય છે પેટમાં એ ન પડે, એટલે મેથી દાણામાં જ વઘારવાનું રહે છે. હવે આપણે આને સ્લો ગેસની ફ્લેમ ઉપર તમારે ઢાંકી દેવાનું છે અને જ્યાં સુધી મૂળા ચડે ત્યાં સુધી કૂક થવા દેવાનું છે. વચ્ચે વચ્ચે તમારે હલાવતું રહેવાનું અને અહીંયા પાણી જરા બી ઉપયોગમાં તમારે નથી લેવાનું. તો તમે અહીંયા ખોલીને ચેક કરશો તો મૂળા સરસ એવા આપણા ચડી ગયા છે. એક વખત હલાવી લેશું. આ રીતે તમે ચમચાથી ચેક કરશો, ઇઝીલી તૂટી જાય છે, એટલે તમારે અહીંયા મૂળા ચડેલા હોવા જોઈએ. હવે આની અંદર જે આપણે ભાજી કટ કરીને રાખી છે એ તમારે એડ કરી દેવાની અને મિક્સ કરી લેવાનું છે. ભાજી હંમેશા તમારે પાછળથી જ એડ કરવાની, કારણ કે ભાજીને ચડતા વાર નથી લાગતી, એટલો જ સમય મૂળાને ચડતા વાર લાગે છે. તો અહીંયા ભાજીને ચડતા ખાલી એકથી બે મિનિટ જેવો જ સમય લાગે છે, એટલે આપણે સૌથી પહેલાં મૂળાને ચડાવવાના છે. ભાજી નાખ્યા પછી એ સરખી રીતે મિક્સ થઈ જાય પછી તમારે આના ઉપર એક ચમચી જેવું ધાણા જીરું પાવડર અને એક ચમચી જેવું લાલ મરચું પાવડર એડ કરીને તમારે મિક્સ કરી દેવાનું છે. હંમેશા મસાલા તમારે પાછળથી જ કરવાના, પહેલાં કરશો તો મૂળાની અંદર એકદમ મૂળાનું શાક ડાર્ક બની જાય છે. હવે આપણે ફરીથી ઢાંકી દઈશું અને એક મિનિટ માટે કૂક થવા દઈશું, જેથી મૂળાની ભાજી સરસ એવી ચડી જાય.
ગેસની ફ્લેમ તમારે અહીંયા સ્લો જ રાખવાની છે, ફાસ્ટ નથી રાખવાની. એક મિનિટ પછી તમે જોશો તો મૂળાની ભાજી સરસ એવી ચડી ગઈ છે. એક વખત તમારે આવી રીતે હલાવી લેવાનું. અહીંયા સરસ મિક્સ થઈ જાય પછી તમારે હવે તમે વિચાર કરશો કે લોટનો ઉપયોગ ક્યાં કરવાનો, તો અહીંયા આ સ્ટેજ ઉપર તમારે લોટનો ઉપયોગ કરવાનો છે. જે ચણાનો લોટ આપણે શેકીને રાખ્યો છે એ તમારે આની અંદર હવે એડ કરી દેવાનો રહેશે. અહીંયા ચણાનો લોટ એડ થઈ જાય પછી તમારે આને અંદર અડધી ચમચી જેવું ગરમ મસાલો પાવડર એડ કરીશું અને એક ચમચી જેવી આપણે સાકર એડ કરીશું. હવે અહીંયા લોટ સરખી રીતે તમારે મૂળા અને મૂળાની ભાજી સાથે મિક્સ કરવાનું છે. જરા બી અહીંયા લોટ કોરો ના રહે એ રીતે તમારે મિક્સ કરવાનું અને એકદમ હલકા હાથે તમારે મિક્સ કરવાનું છે. આ રીતે તમારું અહીંયા મિક્સ થઈ જશે, તમે જોઈ શકો છો. જરા બી ચણાનો લોટનો આપણે કાચો નથી રાખવાનો, એ રીતે તમારે મિક્સ કરવાનું છે. આ રીતે મિક્સ થઈ જાય પછી ફરીથી તમારે આને ઢાંકી દેવાનું અને એકથી દોઢ મિનિટ માટે તમારે આને કૂક કરવાનું છે. ખાલી મૂળાને શાકની સાથે સેટ થઈ જાય. એક મિનિટ પછી ખોલશો તો મૂળાની ભાજીની અંદર ચણાનો લોટ સરસ એવો સેટ થઈ ગયો છે. અને આ સ્ટેજ ઉપર એક વખત હલાવી લેવાનું અને ગેસની ફ્લેમ બંધ કરીને તમારે આ મૂળાનું શાક લોટવાળું ગરમ ગરમ રોટલી સાથે, પરાઠા સાથે, એની સાથે ખાઈ શકો છો. આ મૂળાનું શાક લોટવાળું તમે ટ્રાય કરજો અને એકદમ સરસ બનીને રેડી થશે.
હવે આપણે બીજું શાક બનાવીશું. ફક્ત દસ જ મિનિટમાં તમે આ શાક બનાવીને રેડી કરશો, ખાવાની બી મજા આવે એવું આપણે આલુ મટરની સબ્જી બનાવીશું. તો આને કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું. તો હવે આપણે શાક બનાવવા માટે અહીંયા મેં કુકર લઈ લીધું છે. તો આ શાક આપણે કુકરમાં બનાવીશું. કુકર લઈ લીધા પછી આની અંદર આપણે બે ચમચી જેવું ઘી એડ કરીશું. ઘી એડ ગરમ થાય એટલે અડધી ચમચી જેવું આપણે જીરું એડ કરીશું. જીરુંને ફૂટવા દેશું. જીરું અહીંયા સરસ તતડી જાય પછી પાંચ ચમચી જેવી આપણે રાઈ એડ કરવાની છે. રાઈને બી ફૂટવા દેવાનું. પછી આની અંદર બે લવિંગ, એક મોટો એલચો, તમાલપત્ર અને હિંગ એડ કરી દઈશું. અને એની સાથે તમારે અહીંયા જે આપણે લીલા મરચાંને ઝીણા કટ કરીને રાખ્યા છે એ તમારે એડ કરી દેવાના. હવે આની અંદર આપણે એક મીડિયમ સાઇઝના ઝીણા સમારેલા કાંદાને એડ કરી દેવાના છે. અહીંયા કાંદા તમારે આ રીતે ઝીણા જ કટ કરીને લેવાના રહેશે. અહીંયા કાંદા થોડા સતળાઈ જાય પછી આની અંદર જે આપણે બટેટા, ટમેટાં કટ કરીને રાખ્યા હતા એ એડ કરી દેવાના અને એની સાથે જ આપણે વટાણા બી એડ કરી દેવાના. હવે આ બધી વસ્તુને આપણે મિક્સ કરી લેવાનું છે. અહીંયા મેં ઘીનો ઉપયોગ કર્યો છે. જો તમારે ઘી એડ ના કરવું હોય તો તમે તેલમાં બી બનાવી શકો છો.
હવે આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. મીઠું એડ થઈ જાય એટલે પાંચ ચમચી જેવું તમારે હળદર પાવડર, એક ચમચી જેવું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેવું તમારે કાશ્મીરી મરચું પાવડર અને અડધીથી એક ચમચી જેવું તમારે ધાણા જીરું પાવડર એડ કરીને મિક્સ કરી લેવાનું છે. અહીંયા જે આપણે મસાલા એડ કર્યા છે એ પહેલાં તમારે બધો જ બરાબર શાકના ઉપર કોટ થઈ જવો જોઈએ. આ રીતે તમારો બટેટા, ટમેટાં અને વટાણા ઉપર મસાલાનો કોટ થઈ જાય પછી તમારે આની અંદર પાણી એડ કરવાનું છે. તો અહીંયા તમને કેટલો રસો જોઈએ છે એ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું. હું અહીંયા એક ગ્લાસ જેટલું પાણી એડ કરું છું. આ રીતે પાણી એડ થઈ જાય પછી તમારે આને કુકરનું ઢાંકણું બંધ કરી દેવાનું અને તમારે અહીંયા બે સીટી વગાડીને રેડી કરી લેવાની છે. ગેસની ફ્લેમ તમારે લો ટુ મીડિયમ રાખીને અહીંયા તમારે બે સીટી વગાડીને રેડી કરી દેવાની. અહીંયા આપણી બે સીટી વગાડીને રેડી થઈ ગઈ છે અને કુકર પૂરું ઠંડુ થાય પછી તમારે આ રીતે ખોલી દેવાનું અને ફરીથી ગેસ ચાલુ કરી દેવાનું. અહીંયા પછી તમારે અડધીથી ઓછી આપણે ગરમ મસાલો પાવડર એડ કરીશું અને ઉપરથી આપણે થોડી આદુની કતરણ કરીને એડ કરવાની છે. તમારે આ રીતે આદુની ઉપરથી જ કતરણ એડ કરવાની. તમે આ રીતે ઉપર નાખશો તો તમને જે ખાવામાં આદુ આવશે એ તમને બહુ જ સરસ ટેસ્ટ આપશે. અને ઉપરથી આપણે ફ્રેશ ધાણા એડ કરી દઈશું. હવે આ બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય પછી ચમચામાં તમારે આ રીતે બટેટાને ચેક કરી લેવાનું કે ચડી ગયા છે કે નહીં. આપણે અહીંયા કુકરમાં બનાવ્યું છે એટલે બટેટા જલ્દી જ ચડી જશે. અને પછી તમારે આ રીતે એકથી બે બટેટાને ચમચામાં જ આવી રીતે મેશ કરી દેવાના અને તમારે આ મેશ કરેલા બટેટાને તમારે રસાની અંદર એડ કરી દેવાનું. આવી રીતે કરવાથી તમારો જે રસો હશે થોડોક જાડો બનશે. હવે આની અંદર અહીંયા આપણું શાક થોડું ખાટું મીઠું બને એની માટે આપણે અડધી ચમચી જેવી ખાંડ એડ કરવાની છે. તમે અહીંયા ગોળનો ઉપયોગ કરી શકો છો, પણ આપણે અહીંયા બહુ ગળ્યું નથી બનાવવાનું, ખાલી થોડોક ખટમીઠ જેવો સ્વાદ આવે એની માટે આપણે સાકર એડ કરી છે. હવે મિક્સ કરી લેવાનું અને આ રીતે તમારું શાક બનીને રેડી થવું જોઈએ. અને આ જે રસો છે આટલો જ તમારે પતલો રાખવાનો રહેશે, કારણ કે આ શાક જ્યારે ઠંડુ પડશે ત્યારે બટેટા થોડા રસાને ચૂસી લેશે, એટલા માટે આ સ્ટેજ ઉપર તમારે બટેટાનો રસો આ રીતનો જ રાખવાનો રહેશે. હવે આને આપણે એકથી બે મિનિટ જેવું ખદખદવા દઈશું અને એકથી બે મિનિટ જેવું થાય પછી તમારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને આ વટાણા બટેટાનું શાક દસ જ મિનિટમાં આપણું બનીને રેડી થઈ ગયું છે. અને હવે આને આપણે સર્વ કરી લઈએ. તો અહીંયા આપણું આલુ મટરની સબ્જી કે પછી વટાણા બટેટાનું શાક તમારું સર્વ છે. અહીંયા મેં પૂરી સાથે સર્વ કરી છે, ગરમ ગરમ ફૂલેલી પૂરી સાથે આ શાક ખાવાની ખૂબ જ મજા આવે છે. તમે જોઈ શકો છો કે તમારા મોઢામાં પાણી આવી ગયું, જોતાની સાથે જ ખાવાનું મન થઈ જશે.
તમે એકવારથી જરૂરથી ટ્રાય કરજો.
હવે ત્રીજું જે શાક છે, એકલા તેલમાં આપણે લીલા કાંદાનું શાક બનાવીશું અહીંયા. તો આને કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું. તો એની માટે અહીંયા આપણે લીલા કાંદા લઈ લેવાના છે. અહીંયા મેં પાંચસો ગ્રામ જેવા લીલા કાંદા લીધા હતા, જેના ઉપરથી છાલ કાઢીને અને સરસ ચોખ્ખા પાણીથી ધોઈને તમારે આ રીતે ઝીણા કટ કરીને રેડી કરી લેવાના છે. અહીંયા લીલા કાંદાના લીલા કાંદાના પાન અને એના આગળના જે કાંદાઓ છે એ બધું એકસાથે તમારે મીડિયમ સાઇઝમાં કટ કરીને તમારે આ રીતે રેડી કરી લેવાનું છે. તો હવે આપણે શાક વઘારવા માટે ગેસ ચાલુ કરીને આપણે કઢાઈ મૂકી દઈશું. એની અંદર આપણે બે ચમચી જેટલું તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે એની અંદર આપણે અડધી ચમચી જેવું જીરું એડ કરીશું. જીરુંને ફૂટવા દેવાનું. જીરું ફૂટે એટલે એની અંદર આપણે લસણ અને આદુ મરચાંની પેસ્ટ એડ કરવાની છે. અહીંયા આપણે અધકચરું વાટીને એડ કરવાનું. પછી આની અંદર જે આપણે કાંદા સમારીને રાખ્યા છે લીલા, એ આપણે બધા એડ કરી દેવાના. અને પછી અડધી ચમચી જેવું હળદર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, લાલ મરચું પાવડર એક ચમચી જેવું અને એક ચમચી જેવું ધાણા જીરું પાવડર નાખીને તમારે મિક્સ કરી લેવાનું છે. અહીંયા મીઠું તમારે શરૂઆતમાં એકદમ ઓછું રાખવાનું, કારણ કે અહીંયા જ્યારે શાક ચડે ત્યારે અડધું થઈ જશે, એટલે મીઠું તમારે શરૂઆતમાં ઓછું જ નાખવાનું. હવે આ બધું મિક્સ થઈ જાય પછી તમારે આને ઢાંકી દેવાનું છે અને સ્લો ગેસની ફ્લેમ ઉપર ત્રણેક મિનિટ જેવું થવા દેવાનું છે. ત્રણેક મિનિટ જેવું થાય પછી તમારે ખોલીને જોવાનું, તો શાક તમે જોઈ શકો છો કે કાંદા આપણા એકદમ જ સોફ્ટ થઈ ગયા છે અને લીલા કાંદાના જે પાન છે એ પણ સરસ એવા સોફ્ટ થઈ ગયા છે. હવે આની અંદર આપણે અડધીથી ઓછી સાકર એડ કરીશું અને અડધીથી ઓછી આપણે ગરમ મસાલો પાવડર એડ કરીને મિક્સ કરી દઈશું. હવે અહીંયા શાક મિક્સ થઈ જાય પછી તમારે ગેસની ફ્લેમ એકદમ જ સ્લો રાખવાની અને સ્લો ગેસ ઉપર આપણે આને એક મિનિટ ખુલ્લું જ કૂક થવા દઈશું, જેથી સાકર અને ગરમ મસાલો એડ કર્યો છે એનો બધો જ ફ્લેવર આવી જાય. એક મિનિટ જેવું થાય પછી તમારે આ રીતે હલાવવાનું અને અહીંયા આપણું લીલા કાંદાનું શાક બનીને રેડી છે. તો આને હવે આપણે સર્વ કરી લઈએ. આની સાથે મેં મેથીના થેપલા સર્વ કર્યા છે. તમારે જો રોટલી, ભાખરી કે પછી બાજરીનો રોટલો બી બનાવશો તો બી બહુ જ સરસ લાગે છે. તમે આ રીતે એકલા તેલમાં લીલા કાંદાનું શાક જરૂરથી બનાવજો.
હવે ચોથું શાક છે એ અલગ જ અને
અને ક્રીમી શાક બનીને રેડી થાય છે. તમે પાલક પનીર અને આલુ પાલકનું શાક તો બનાવ્યું હશે, પણ આ શાક તમે આ રીતે જરૂરથી એકવાર ટ્રાય કરજો. તો ચલો હવે આને કેવી રીતે બનાવવું એ હું બતાવી છું.
સૌથી પહેલાં આપણે ગેસ ચાલુ કરીને કોઈ બી કઢાઈ મૂકી દઈશું. કઢાઈની અંદર આપણે બેથી ત્રણ ચમચી જેટલું તેલ લેવાનું છે. અહીંયા તમે જે બી તેલ ખાતા હો એ લઈ શકો છો. તેલ ગરમ થાય એટલે એમાં એક ચમચી જેવું જીરું નાખીશું. જીરું તતડી જાય પછી આની અંદર એક ચમચી જેવું લસણ અને એક ચમચી જેવા લીલા મરચાં એડ કરીશું. અહીંયા મરચાં અને લસણમાંથી આપણે કાચો સ્વાદ કાઢી દેવાનો. પછી આપણે એક ચમચી જેવા સફેદ તલ એડ કરીશું. સફેદ તલ અહીંયા પાછળથી એડ કરવાથી એ તેલમાં ફૂટશે નહીં, એટલે હું પાછળથી એડ કરું છું. તલ અહીંયા સરસ મિક્સ થઈ જાય પછી આપણે આની અંદર એક મીડિયમ સાઇઝના ઝીણા સમારેલા કાંદા લેશું, એને એડ કરી દેવાના. અહીંયા કાંદાને આપણે એડ કરી દીધા છે અને હવે આને આપણે કૂક કરી લેવાનું છે એક મિનિટ જેવું. અહીંયા કાંદા ટ્રાન્સપરન્ટ રંગના થાય એટલે આપણે કૂક કરવાના છે. હવે આપણે આની અંદર એકથી બે મીડિયમ સાઇઝના ટમેટાં લઈશું અને એને આવી રીતે રફલી ચોપ કરીને આપણે એડ કરી દઈશું. અહીંયા ટમેટાને બી સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. અહીંયા હવે ટમેટાં જલ્દી કૂક થઈ જાય એની માટે આપણે મીઠું એડ કરીશું. અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું. જો તમે પાલકની ગ્રેવીમાં એડ કરી હોય તો અહીંયા ગ્રેવી પૂરતી જ એડ કરવાનું. પછી અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું. એક ચમચી જેવું આપણે લાલ મરચું પાવડર એડ કરવાનું. એક ચમચી જેવું આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું. હવે આપણે આ મસાલાને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. ગેસની ફ્લેમ તમારે સ્લો રાખવાની અને સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આને ઢાંકીને આપણે ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી આપણે કૂક થવા દઈશું. બેથી ત્રણ મિનિટ જેવું થાય એટલે ખોલીને ચેક કરી લઈશું. ટમેટાં અહીંયા આપણા સરસ કૂક થઈ ગયા છે. હવે આને હલાવી લઈશું. તમે જોઈ શકો છો ટમેટાં અહીંયા આપણા સરસ સોફ્ટ થઈ ગયા છે. અહીંયા મસાલા સરસ એવા કૂક બી થઈ ગયા છે. પછી આપણે આની અંદર પાલકની પ્યુરી એડ કરવાની છે. મેં અહીંયા પાંચસો ગ્રામ જેવી પાલક લીધી હતી, જેને બાફીને અને આવી પેસ્ટ કરીને રાખી હતી. હવે આપણે આમાં એડ કરી દઈશું. સરસ રીતે હવે આપણે મિક્સ કરી લેવાનું પાલકની પ્યુરીને. અહીંયા આપણું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આને ઢાંકી દઈશું અને લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ત્રણથી ચાર મિનિટ માટે કૂક થવા દઈશું. ત્રણેક મિનિટ જેવું થાય એટલે આપણે ખોલીને જોશું. તમે જોઈ શકો છો કે પ્યુરી આપણી સરસ એવી કૂક થઈ ગઈ છે મસાલા જોડે. હવે આપણે આને સરસ રીતે હલકા હાથે મિક્સ કરી લેવાનું.
અહીંયા મિક્સ થઈ જાય પછી આપણે ચણાનો લોટ એડ કરવાનો છે. અહીંયા મેં એક વાટકીમાં એક ચમચી જેવો ચણાનો લોટ લીધો હતો, જેને ગઠ્ઠા વગર જ પેસ્ટ બનાવીને રેડી કરી લીધેલું છે. હવે આપણે આ લોટને સરસ રીતે શાકમાં એડ કરી દઈશું અને કન્ટિન્યુઅસ આને હલાવતું રહેવાનું છે. અહીંયા શાકમાં ચણાનો લોટનો ગઠ્ઠા ના પડે એ રીતે તમારે મિક્સ કરવાનું છે. અહીંયા આપણો ચણાનો લોટ સરસ એવો મિક્સ થઈ ગયો છે. આવી રીતે ચણાનો લોટ એડ કરવાથી તમારે સરસ એવી ગ્રેવી જાડી બનશે. પછી આપણે અડધો કપ જેવું પાણી એડ કરીશું. જે વાટકીમાં મેં પ્યુરી કાઢી હતી પાલકની, એ જ વાટકીમાં પાણી લઈને મેં એડ કરી દીધું છે. અહીંયા મેં ગરમ પાણી એડ કર્યું છે અને સરસ રીતે હવે આપણે પાણીને શાકમાં મિક્સ કરી દેવાનું. અહીંયા ગ્રેવી તમારે થોડી જાડી જ રાખવાની, પતલી અહીંયા ગ્રેવી નથી કરવાની, નહીં તો શાકનો ટેસ્ટ બગડી જાય છે. હવે સરસ રીતે મિક્સ થઈ ગયું છે. અહીંયા શાક મિક્સ થઈ જાય પછી આપણે આની અંદર વટાણા એડ કરવાના છે. મેં અહીંયા અડધીથી એક વાટકી જેવા વટાણા લીધેલા છે, જેને પહેલાંથી મેં બાફીને રેડી કરી લીધેલા છે. હવે આપણે આ વટાણાને આ શાકની અંદર એડ કરી દઈશું અને સરસ રીતે વટાણાને બી મિક્સ કરી લઈશું. અહીંયા વટાણા જ્યારે એડ કરવાના હોય ત્યારે બાફીને જ એડ કરવાના. પછી આપણે આમાં અડધી ચમચી જેવા આપણે ગરમ મસાલો પાવડર એડ કરીશું. ગરમ મસાલો પાવડર એડ થઈ જાય પછી મિક્સ કરી લઈશું બરાબર. અહીંયા સરસ આપણું મિક્સ થઈ ગયું છે. હવે આપણે આને ઢાંકી દઈશું અને લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર બીજી ત્રણથી ચાર મિનિટ જેવું કૂક થવા દઈશું, જેથી વટાણાની અંદર સરસ એવું ગ્રેવીનો ટેસ્ટ આવી જાય. ત્રણેક મિનિટ જેવું થાય એટલે ખોલીને જોઈ લેવાનું. તમે જોઈ શકો છો કે આપણું શાક સરસ એવું કૂક થઈ ગયું છે. હલાવી લઈશું એક વખત. હવે આ શાકને વધારે ટેસ્ટી અને ક્રીમીસ બનાવવા માટે આપણે અહીંયા ઘરની મલાઈ એડ કરવાની છે. મેં અહીંયા બે ચમચી જેવી મલાઈ લીધેલી છે અને એડ કરી દઈશું હવે શાકમાં. હવે આપણે આ શાકને હાઈ ફ્લેમ ઉપર એક મિનિટ જેવું ઢાંક્યા વગર જ કૂક કરવાનું છે. એક મિનિટ જેવું થાય એટલે આપણે હલાવી લઈશું અને તમે જોઈ શકો છો કે અહીંયા આપણું શાક સરસ એવું બનીને રેડી થઈ ગયું છે અને આને સર્વ કરી લઈએ. અહીંયા આપણું પાલક મટરનું શાક બનીને રેડી છે. મેં આની સાથે રોટલી સર્વ કરી છે. તમે જોઈ શકો છો કે અહીંયા શાક આપણું એકદમ જ ટેસ્ટી અને ક્રીમિશ બનીને રેડી થયું છે. આની જે ગ્રેવી છે એ બરાબર પરફેક્ટ થિકનેસમાં બનીને રેડી થયું છે. તમે એકવાર ત્યાં ટ્રાય કરજો.
કરજો. હવે આપણે જે શાક છે એ હેલ્ધી બી છે અને ટેસ્ટમાં બી છે. અને મગની પીળી દાળનું શાક અને શાક પરફેક્ટ કઈ રીતે બનાવવાનું એ બતાવવાની છું.
તો સૌથી પહેલાં અહીંયા આપણે દાળને પલાળવાની રહેશે. અહીંયા મેં એક કપ જેવી મગની પીળી દાળ લીધી છે, જેને ધોઈને સાફ કરી લીધી છે. હવે આપણે આની અંદર પાણી એડ કરીશું જરૂર પ્રમાણે અને આને અડધો કલાક માટે પલાળીને રવા દઈશું. તમે જોઈ શકો છો કે અહીંયા દાળ આપણી સરસ એવી ફૂલી ગઈ છે. હવે આમાંથી આપણે વધારાનું પાણી કાઢી દઈશું અને આપણે કઢાઈ મૂકી દઈશું. એની અંદર આપણે બેથી ત્રણ ચમચી જેટલું તેલ લેશું. તેલ અહીંયા આપણું ગરમ થઈ ગયું છે, તો એની અંદર આપણે હવે અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈને ફૂટવા દેવાની. રાઈ અહીંયા સરસ ફૂટી જાય પછી આમાં અડધી ચમચી જેવું જીરું એડ કરીશું. જીરુંને તતડવા દઈશું. જીરું તતડી જાય પછી આની અંદર આપણે આદું અને મરચાંના ઝીણા ટુકડા એડ કરીશું અને બે લાલ વગરના મરચાં એડ કરીશું. હવે આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય પછી અડધી ચમચી જેવું હળદર પાવડર એડ કરીશું અને લસણની પેસ્ટ એડ કરીશું. તમે જો લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. મિક્સ કરી લઈશું. હવે અહીંયા મિક્સ થઈ જાય પછી જે દાળ પલાળીને રાખી છે એ એડ કરી દઈશું બધી અને સરસ રીતે આને મિક્સ કરી લેવાનું. અહીંયા દાળ સરસ તમારી પલળેલી હશે તો સરસ એવી કૂક થઈ જશે. પછી આમાં આપણે પાણી એડ કરીશું. દાળ ચડે એટલું જ પાણી એડ કરવાનું છે. પહેલાં અહીંયા મેં ગરમ પાણી એડ કર્યું છે. મિક્સ કરી લઈશું બધું. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હલાવી લઈશું એક વખત. હવે આપણે આને ઢાંકી દઈશું અને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર આપણે એટી પર્સન્ટેજ જેટલી જ આ દાળને કૂક કરવાની છે. અહીંયા દાળ તમારે એકદમ ઓવરકૂક નથી કરવાની, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું. પહેલાં અહીંયા દાળને વચ્ચે વચ્ચે તમારે હલાવતું રહેવાનું. અહીંયા આપણે હવે એટી પર્સન્ટેજ જેવી કૂક થઈ છે કે નહીં તે ચેક કરી લઈએ. તો હવે આપણે ખોલીને જોઈ લઈએ. તમે જોઈ શકો છો કે અહીંયા દાળ આપણી સરસ એવી એટી પર્સન્ટ જેટલી કૂક થઈ ગઈ છે. આવી રીતે તમે ચમચામાં થોડી દાળ લઈને જોશો અને આંગળીથી દબાવશો તો એ થોડી તૂટી જાય છે. એટલી આપણી અહીંયા કૂક થવી જોઈએ. હવે આપણે આને આની અંદર આપણે હવે મેથી એડ કરવાની છે. અહીંયા મેં બે કપ જેવી મેથી લીધેલી છે, જેને પહેલાં સાફ કરીને ધોઈને લીધી છે. હવે આપણે આ મેથીને એડ કરી દેવાની રહેશે. હવે આપણે મેથી અને દાળને સરસ રીતે મિક્સ કરી લેવાનું રહેશે. મિક્સ થઈ જાય પછી આપણે આની અંદર એક મીડિયમ સાઇઝનું ટામેટાના ટુકડા એડ કરી દઈશું. પછી આની અંદર આપણે એક ચમચી જેવું લાલ મરચું પાવડર એડ કરીશું, એવું આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું. હવે આપણે સરસ રીતે બધું મિક્સ કરી લઈશું મસાલાને દાળની અંદર. અહીંયા સરસ મિક્સ થઈ જાય પછી આપણે આની અંદર પાણી એડ કરવાનું છે. અહીંયા મેં ગરમ પાણી જ એડ કર્યું છે.
અને ખટાશ માટે હું અહીંયા બે કોકમ એડ કરું છું. હવે સરસ રીતે આ બધું મિક્સ કરી લઈશું. હવે આપણે આને ઢાંકી દઈશું અને લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે દાળ અને મેથી સરસ એવી કૂક થઈ જાય ત્યાં સુધી કૂક થવા દઈશું. બેથી ત્રણ મિનિટ જેવું થઈ જાય પછી આપણે ખોલીને જોઈ લઈએ. તમે અહીંયા જોઈ શકો છો કે દાળ અને મેથી સરસ રીતે આપણી કૂક થઈ ગઈ છે. હવે આપણે આને એક વખત હલાવી લઈશું. પછી અડધી ચમચી જેવું ગરમ મસાલો પાવડર એડ કરીશું અને આપણે થોડી કોથમીર એડ કરી દઈશું. હલાવી લઈશું એક વખત. અહીંયા મિક્સ થઈ જાય પછી આની અંદર આપણે એક ચમચી જેવી સાકર એડ કરીશું અને જો તમને સાકર એડ ના કરવી હોય તો સ્કીપ કરી શકો છો. મિક્સ કરી લઈશું. હલાવીને પછી આપણે આને ઢાંક્યા વગર જ એકથી બે મિનિટ માટે કૂક થવા દઈશું. એકથી બે મિનિટ જેવું થઈ જાય પછી હલાવી લેવાનું. તમે જોઈ શકો છો કે દાળ અને મેથી આપણી સરસ એવી કૂક થઈ ગઈ છે. અહીંયા મેં મગની પીળી દાળનું મેથીવાળું શાક સર્વ કરીને રેડી છે. આ રીતે તમે ભાત જરૂરથી બનાવજો, બહુ ટેસ્ટી બને છે.
તો આ રીતે તમે શિયાળામાં સવાર સાંજ આ શાક તમે બનાવી શકો છો. તો અહીંયા તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો. Thank you for watching.